તારવડી ગ્રામ પંચાયતના ભ્રષ્ટાચારનો વિવાદ, પાણી માટે ગ્રામજનોનો કકળાટ. ગોધરા તાલુકાના તારવડી ગામમાં પંચાયત સામે ફરી એકવાર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. મહાદેવ મંદિર ઉપર સ્થાપિત બોર પંપ સેટ અને પાણીના ટાંકા અંગે લાંબા સમયથી ચાલી રહેલી ગેરવ્યવસ્થા ગ્રામજનોને પાણી માટે ભટકાવ્યા છે. હાલમાં ગ્રામમાં પીવાના પાણીનો તીવ્ર અભાવ સર્જાયો છે, જેના કારણે લોકોએ ફરીવાર નવો બોર પંપ તાત્કાલિક શરૂ કરવાની જોરદાર માંગણી કરી છે. ગ્રામજનોનો આક્રોશ વધતો જતા પ્રશાસન સામે જવાબદારીની નિભાવવાનો પ્રશ્ન ઊભો થયો છે. રિપોર્ટર ઉપેન્દ્ર બારિયા, અરબ મોરવા.
ગામ તરવડી.
બારિયા ભૂપતસિંહ રામાભાઈ, ગામ તરવડી.
ગ્રામ પંચાયત કઈ લાગે છે?
ગ્રામ પંચાયત અત્યારે તરવડીના વતની છું.
બોલો, શું પ્રોબ્લેમ હતો?
અમારે એ રિક્વેસ્ટ છે સાહેબ કે મહાદેવ મંદિરે જે હાલમાં ટોકો બોર મોટર બોલે છે તે હાલમાં અહીંયા છે નહીં. હવે ક્યાં મૂક્યું છે અને કઈ ભ્રષ્ટાચાર કર્યું છે એ અમને ખબર નથી.
અને તમે શું કહેવાય, આ ટોકાની ખાતરી કરી ખરી કે?
આ ટોકાની ખાતરી કરી છે સાહેબ.
તો ટોકો હાલ
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.